ભાઈ ઓલા બેહો. હાલો.
જોજે મારી તારી પેઢીનું પુણ્ય જવા દેતી નહીં હો.
ગણવા દેજો પછી.
પેલા આમ નો જે હાથ.
હા બા,
હવે
હવે નહીં એમ, હવે નથી હું કરતો. આવડા
આડો હાથ રાખ્યો, હારો કુંડો કઈ.
છે.
એટલે શું કર્યું બેચરભા કામ?
એમ નહીં બેસરભાઈ, ભોલો દાણો ક્યાં એનો હતો કાનો છે.
આડો હાથ કરી રાખ્યો મેં.
એનો દાણો.
ભેગા નો થાય એટલે આડો હાથ રાખ્યો. એટલે આડો હાથ રાખી દીધો મેં ભાઈ.
ગણી લ્યો.
છતાં એલા વીડિયો તું રાખજે માથે. હા, મરી જાય તો આ કઈ નહીં પરોઠો થાય.
મારી મોઘા મુલી લાવને દરિયા વાળી વેરું વેરું. હોશિયારા હુરા પડવા ગઈ.
બીજું વચન દે મારી સાઉન્ડ જો અસલ આવ્યું હોય તો મને એક તો જો આવી જાય.
હા.
હે ભાઈ.
ભેગા નો થાય એટલે સારું.
હા, નવ શું કરું? નવ નથી થતું. વચન જોઈ મારે.
મારો કડાયલ, મારો કડાયલ.
હેરાન કરે છે. જો આ બીજો માંડો થાય હો, તું તો જોશ ને.
હા.
શું ઓલી ફેરે ડટકો દઈ ગઈ ને આ ફેરે ડટકો દેવા આવીશું. નો થવા દેજે હવે ડટકો, તું સંભાળજે.
નોખા કરવું પડે. હા, એ
આપણે ધરમ આવે ને ધરમ પાસે જોઈ છે.
મારી કેમ ઓટો લે? એમ નહીં, હવે ઓટો કેમ લેવા માંડી? અટાણે લગી ઓટો લેતી નહોતી, અટાણે લેવા કેમ માંડી? કેમ?
કોઈ નથી ભાઈ, ચોટી ગયા માથા.
ખામી છે. બોલ બોલ બોલ, ખામી.
તમને ખબર જ છે.
મને ખબર કાંઈ છે.
હાલવા રાખવી પડે.
બધાને ખબર છે.
હું કાંઈ જાણતો નથી. અહીંયા હું આ પટમાં વાત થાય હાલ. હે ભાઈ, તું સાઉન્ડ જો અસલમાં ઉતરીને મને જવાબ દે કે આ
તો ખબર પડે.
હે? તો આવડા બધા છે.
મારી મોઘા મુલી તને મનાવું. એ આ રાત ગરીબ વસ્તીને શેતરતી નહીં હો. પેટે પાટા બાંધી આ કારી મજૂરી કરીને આજે આ કાર્ય કરે છે જોજે હો. પણ તને દયા આવી ગઈ મળી હવે. તને સાવનને હરખ આવો જોઈએ.
ઓશિયારા યાહુડા પડવા દઉં. અરે દીકરા, હું મારા રતનિયાની દેવી, હું બાપા રામલાની દેવી, કદાચ જો લેખ નો લખાવું ને.
તું મને તમે છેતરો છો, હું ભાણિયા રતનની જેલ છું.
લાવું. મને ખબર ગેલ બોલે બધા આપણે હું ક્યાં ગામડું બતાવો તો પણ ગેલ આવી કે ના પાડું ગેલ આવે.
સમજાવતી નહીં, સમજાવતી નહીં મળી.
આ તો તું અમને છેતરસ, અમે તને છેતરતા.
બરોબર છે.
એ છેતરે અમને તું છેતરસ મળી.
એ ત્રાસ.
તું નામ પડીને દાણા નો દે મળી તો તું અમને છેતરસ કે અમે તને છેતરી છી? ઈ તો કે તારા ઉપર ભરોસો કેવડો છે અમને?
અમારી એ
હાલા ચાવલ કી નો છેતરવાનું. આ મેલડી આ સાઈન કરે મારે.
હા, મોકલો લાવ ને.
હવે બોલ, હવે બોલ. હરખનો હિલોરો લેવો જ પડે મારી. એમણામાં નહીં તારી કરિયાત માને.
મારી બોલી બોલી તો એક કલમ નો તોડી હોય તો તારે બોલવું પડે.
તારે બોલવું પડે હવે. હે ભાઈ, હા ભાઈ,
બોલવું પડે, બરોબર.
એક કલમ નથી તોડી, બોલી નથી તોડી.
એક નથી, આ તને લાઈનમાં પડ્યું. જેણે આપ્યા ને તે મેલડીની કલમ આપી.
હા,
મેલડી કેની મેલડી અમારી છે.
હા,
તો એના ઉપર મારી બીજી વસ્તુ કરતો ક્યારેક મને વિશ્વાસ છે.
પેલા બેચરભાઈ એને આપ્યા માતા પેલા પછી આપણે પેલા રંગ ભાંગી નહીં આપણે તમને યોગ્ય લાગે એમ કરી. પેલા રંગમાં હાલી દેવનો રંગ હોય પછી આપણે માણા પછી માંગશું, પણ પેલા એની કલમ એને આપી દીધી બોલી.
હા, હા, હા,
નાઈટનો છેતરી જતી.
ના ના, હું તો એમ કહું બધા કોઈ બધા એ વસ્તી છે ત્રણ બોલતી હોય મેલડીને વધાવો દીધો કે પણ તું મેલડી કઈ કહી દે, નામ પડી કહી દે એટલે વસ્તી ખબર પડી જાય. એની એ વસ્તી ખબર પડી જશે.
એની મેલડી જો આવ લે કેમ ભાઈ?
સામુન ગેલ મેલડી છે જ, પૂજે જ છે, પણ નામ પાડતી જાય ને જેમ બારિયા રતનીની સામુના જ કહેવાય છે અને ગેલ આજ કંકુડીની કહેવાય છે, તો નહીં ખબર પડે કે મેલડી કોની કહેવાય. ચાલ મળે અને તારો દોર છે, તારો દોર ઉપર અમને એમ લાગ્યું.
માડી સાયલા તણો.
આપણો વાઘરી ક્યાં? એ તો લઈ આવશે હવે, તું અટાણે મારી કામ કરને.
એની કાંઈ જરૂર નથી.
એ લઈ આવશું એને હવારે.
આવશે, આવશે.
એ લઈ આવશું કહું, હવારે લઈ આવશું. એ તો આવવું જોઈએ. અટાણે તું મારી રસ્તો અમને કરી દે. એમ ભાઈ.
જો મળે જે વ્યવહાર આવેલો હશે ને એ અમે કઈ ગાંડા નથી કે વ્યવહાર તોડી હાલી, એટલે અમે નુગડા નથી.
હાલ મળી.
જે વ્યવહાર આવેલો છે ને વડવાનો, એમાં કાંઈ ગમે તેવો માણસ હોય કાંઈ થોડો મૂકી દે મળી. હે, એ તો મળી એટલો વિશ્વાસ રાખીએ. હે, વ્યવહાર ન તોડી. ગઈઢિયાનો વ્યવહાર છે, કાંઈ અમારી ઓલી તાકાત છે?
તોડવો નથી અમારે. કોઈનો વ્યવહાર તોડવો નથી.
ઘરે ફરી ફરીને અમે
હા, એ હવારમાં આવી જાય છે, પછી ક્યાં વાંધો?
એટલે તો મઠનો ધણી હે ને.
હા, મને
અને પૈસાનો વ્યવહાર એને અમે
એને પૈસાનો વ્યવહાર કરી દીધો એટલે આવશે એ તો.
માંડ્યું મના મળે આ માળિયાની જગત ઉપર દીકરા કદાચ મારું બોર્ડ મારેલું હોય અને દીકરા એ બોર્ડ ઉખડવા દઉં ને તો મને ભાના રતનિયાની દેવીને મને ખોટ લાગી જાય, મને સાહુન દે હો. મારા રાગનો ધણી, એ મારા રાગનો ધણી, તને મનાવું, તને મનાવું. જોજે એ લૂંટાવા દેતી લૂંટાવા કે મારી ના તો ખમા બોલું અને એની મારી બધો ખોટ પડવા દઉં ને એ તો જગતની ભાઈ મને બાપા રામનાથની દેવીને ખોટ લાગે હો.
તમે હવારીને બોલાવી આવશો વાઘરીને?
હા, બોલાવી શું કોને બોલાવી? સવારે જઈને બોલાવી આવજે. બોલો, પણ સાઉન્ડ ઉતરે, સાઉન્ડ ઉતરીને કહી દે કે મારી કરિયા શું તમે મને બોલાવો, હું તમે કીધું એ પૂરું કરી.
આ પેલા મારી હોરું કાઢી દે.
સાવન આવીને મને કહી દઈએ કે મારી કરિયાત શું, તમે મને પૂછો, તમે માગો એ હું જવાબ દેતી આવું.
પેલા હોરું કાઢ દે એટલે પછી કહીએ.
હોરું કાઢી દે પછી હું આ રાતે કે રાતે જઈને લઈ આવી દઉં.
અરે અત્યારે મોકલી માણા
અત્યારે હાજર
હા
લઈ આવે
કરી, અત્યારે હાજર કરી.
લે,
તો પેલે એમ કહ્યું કે મારું માતા મારી આવે.
એ આપણું માથામાં તાલ છે, એમાં કાંઈ થોડુંક આપણે એને વાહ કરજો.
વાઘરી નો કેમ આવે? વાઘરી
એના હારું અટકાડ્યું હોય તો અત્યારે હાજર કરે.
લે લે, અહીંયા તું અટાણે અમને જવાબ દે.
વાઘરી આવે ને નો કેમ આવે? અને એના વગર તો અટકાણી તો મારી પ્રૂફ કરે.
હે ભાઈ,
વાઘરીની કામ છે, વાઘરીની માતાનું આપણી માતાએ કામ કર્યું છે.
અરે પણ એને હારું અટકાડ્યું તો આપણે
અહીંયા અટાણે જવાબ દે અમને કે ભાઈ મળી સાવણની જોઈ
અમારે તો સાવણનું અમારી ઘરનું કામ છે. આપણે
શબ્દ એક જ છે એ ભાઈ
આપણે બોલાવી દઈશું હવે પિયાલા ટાણે. હે
મારી, જો અમારે માણસની જરૂર છે, માણસને ત્રણ દાણ જવું, હજી કદાચ ચોથી દાણ જવું પડે તો કોઈ નાના બાપના છે, પણ અમને પેલા તું પેલી સામુંડ આવી જાય ને તો હું ચોટીલાની દેવી તમારું વટાવવાનો હોય તો હું ચોટીલાની દેવી બોલું, બીજું બોલું નહીં.
પેલી સાવણ અમને નેઠો દે પછી અમે કરી, પછી તું કે એ કરી દઈશ.
તું કે આન જગત કે નામ લે મારી, આમાં બધું આવી જાય કે ન આવી જાય મારી? તું કે આન જગત કે ના, પણ સામુંડ તું હકમણી થઈ જા.
પણ અહીંયા કાંઈક ઉતરીને જવાબ તો દે હરખો.
એટલે તું કે આન જગત કે ના, તું કે નમી જવું હાલ અને તું કે હાલી જવું હાલ બોલ.
લે, દાણા ફાંકી દેતી ને અટાણે ક્યાં ગઈ? હે
ત્યારે તો ક્યાં હતા? ક્યાં ગઈ મારી?
ઘા કરે દાણો ફરતો નતો, દાણો ફાંકી દેતા, અટાણે ક્યાં ગઈ તું?
ત્યારે તો શું હતું?
શું કરવા અમને આ ઊંડામાં ઉતાર્યા?
તો એ સાઉન્ડ લેતી.
એમ નહીં, અટાણે શું કરવા ઊંડામાં ઉતાર્યા તે તો નહોતું કરવું આ.
તાર કેણી કેનો કેણી આવે.
મારી જલા પોરા, મારી જલા પોરા, એ મારી દુખડા ડુંગરની દેવી, મારી ચોટીલાની દેવી કેવા. ટપોરે ટપોરે ચાલે. ભાયુ ભાયુ ના ભાવની દેવી, મારી ગંગા મળે. આ માળિયાની જગત ઉપર એ વડવા કમાઈ કરીને ગયા છે. મળે
તારો બોલ છે, તારી ક્રિયા છે, તારે ઝોલો ખાવાનો બંધારણ નથી.
એક માયુને ડાગ પડવા દેતી
સોલંકીની માતા આવી
કે જે પણ કહેવા દેતી ની જગતમાં હો,
કઈ બોલ,
કે જે પણ કહેવા દેતી નહીં.
મારે તો સામુંડની જરૂર છે. ગેલમાંય ભલે રહ્યા, મેલડીમાંય ભલે, દાદાય ભલે રહ્યા, બધાની પગે લાગુ, પણ પેલા તું હકમણી થઈને સામુંડ આવી જાય ને અને તું તારા ધર્મને લેતી આવ, પગે લાગુ.
સાવણ અટાણે જોઈ અમારે બસ.
આટલી જરૂર છે
કરનો ધણી તું છો મળી, હે કરનો ધણી તું સાવન છો.
ગઈડા કેતા આ તો પારેવડા કહેવાય મળી, તું તો સિંહાસનનો ધણી કહેવાય હે.
હા.
અને તને અમારાથી હાલ નો કહેવાય, હાલ કેવો તો જાર બોયલા કહેવાય મળી, હાલ નો કહેવાય.
જાવ વગર પાંદડું નો ડગે.
અને દહાડિયા ના પેટલીના ધર્મની સોટલા મોજડી ભારિયા રતનીની માતા આવ ને, એની અમારે જરૂર છે, જગતની સાબુની જરૂર નથી. હું આવું તને કહું છું આજે. ચાલ
આ રાફડો હુનો થવા દઉં મરીના કે જગતની માલિકો સાયના બુહારી જો કંકુના લેખનો લપટી જાઓ.
મેં તને કીધું તું જોઈએ મારી વસ્તી તો પામર છે, બે પડા જામ ને બે પડા જામ, પણ તું સામું છેતરતી નહીં.
હા.
મારો એક જ તને શબ્દ છે, અમે માનવ છીએ.
નો છેતરો.
હા, એવો ઉભરો દે.
હા એમ મળી હવે હારું દે ને હારું રેવા, હવે રેવા દે. જયસન જવા દે, વસ્તી છે ખમાની લેર લાવ, તારું વચન હારું દે. દાળિયાના કડ બાટલાની સોટીલા મોજડી દેવી જોઈશી, સામુન દે હકુમણી થઈને દે. આને શું કરું દેવી? અને તું નો સેતર ને તો તારો આમ જો તારો બોલ પાડતી આવ મારી. જોતા નથી બધે શું તને કાંટો વાગ્યો અત્યારે ને આજ તારી કીધા મીરા મારી એક એક ક્ષણ પણ ઢગલું નથી ભર્યું.
અટાણ તું ઊભી રે.
હે તને પૂછ્યા વિના મારી આમ આમ દાણું હટવું હોય તો તને પેલા પૂછીશ. આ તારી સતાન, આ તારો રંગ જોયો ને તેરા વસ્તીના ભાવ છે ને તેરા આ સમય આવ્યો.
નકર તો આમ કોઈ કરે જ નહીં, એમ નામ નથી કરે.
કોઈ એમણે નથી કરી નાખ્યું તો હકુમની માણાની દામા. અને હું તો રામભાઈના છોકરા, રામભાઈ બુવા હતા, ભલે અઠવાભાઈ, પણ હું ધીરુભાઈ વ્યક્તિગત તને કહી દઉં, વાવડો બનતો નહીં, બાકી દેવીનો બનજે. બોયલા અમુક જોતો નહીં. રામભાઈ છોકરા ભુવાનો છોકરો છે અને તારા બાપુની ભુવાની પૈત છે, તારી વસ્તી નાયકની વચ્ચે તારા બાપની પૈત તો છે, માવડો બનતો ને માણા નો થાપા. બાકી સૂતું મન મૂકી દે, કાળ ક્રોધ ને મારી નાખવા પડે, એકદમ ધર્મના થઈ જવું પડે. કે આજ જો મારો બાપનું માનું, મારા દાદાનું માનું, ને આજ જો તને આ ખોરી લૂંટતો ને મારી દેહ તારો છે, આ વસ્તી આટલું લૂંટાવા તૈયાર છું, પણ મારા બાપની દેવી ચોટીલાની દેવી દાડિયાની માતા, બાકી બીજા અંતરના ભાવ વેર મૂકી દેજે. હું તને આંગળી ચીને કહું છું બીલા.
આપણા બધું જ છે એમાં ક્યાં?
ધર્મ અમે જોયું છે, અમે અનુભવ કર્યો છે, વસ્તી નાઈતી એમના આમ તો કાંઈ માનતા નથી કે ધીરુભાઈ ઉપર કાંઈ મોર નથી ટાંગ્યો કે હાય આ કરી દે. પણ આજ અમને ધીરુભાઈ તારીખ કોઈ આપજો, જરાય રજબો વરે અમને રહેવા દઈએ. બાકી દેવી બાપની જો ઉડવાણી ભરિયાર ભારા બાપાની માતા આવતી ને બાપ, તો એનો સમય સુધારવા દેજો. માણા જો એને કહી દઉં નાચ ભેગો ધીરુ, માણાના આડા પડજો પણ દેવીના ભાણા આડા ન પડતા. આ શબ્દ બોલું છું, દીકરા આપણે એના છે, નિમિત્ત બાપ મા બાપના છે, પણ આપણો છોટીનો સામ છે, એના ભાણા આડા ન પડતા. એને જો આ ખોરી જોતું હોય ને તો કદાચ બલિદાન દેવા તૈયાર થઈ જવાય, માણાનું ન થવાય. અંતરની વાત કરું છું, અંતર એટલે વગાડ.
માયા કમાઈ માનવી, કે માયા કમાઈ માનવી માયા નહીં રહા. કીર્તિ છે, કીર્તિ અમર છે ભાઈ. ઓલા જેસલ ભણે રુદિયો રોવે પાયલો પિતર ગળે, ઈ મારા બાપ મારા દુનિયાનું ધરા. એ મારી વસ્તી જગતની માલિકો, મને માણાની બોલીઓ દેખાડતા નહીં.
આટલું આવા જે તારે જવાનું રામા બાપા,
હાલો, એ વ્યવહારિક છે.
આવીએ જ.
ભુવાનો વધાવો, રામભાઈ ભુવાનો વધાવો.
વધાવો.
રામ બાપાનો વધાવો લીધો.
રામા કાકાનો વધાવો લીધો ને અહીંયા મૂક્યો.
હવે મારે જવાનું જોઈએ રામ બાપાને.
તું તો વયો ગયો છે, પણ તારું બાનું છે, તારી સામુને હાજર કરી દે ને એમ કહીશ.
સાવણ જોઈ આપણે, સાવણ આપણે પૂછી.
હા.
ભાઈ, આપણે જો રામ બાપાની સાઉન્ડ નથી જોઈએ, આપણે દાદા ભારિયાની સાઉન્ડ જોઈએ અમારે.
અત્યારે તો આવવા દે.
એને લ્યો. રામ બાપા ભલે પૂજી ગયા હોય, અમને એના વિરોધ નથી કોઈને, પણ આપણે તો બેન ધરબલાની માને લ્યો.
રામ બાપા પાસે રામ ભલે એ હતો તો ભારિયા, એ હતો તો ભારાનો જ ને, કે બીજા કોઈનો? એ ભારાનો જ હતો ને, એટલે ભારાની સાવંડ આવશે.
ભલે માં દેવી એ આવશે તો ઈ જ છે ને.
શું કામ તું ઉપાધિ કરે? આપણ તું શું કામ ઉપાધિ કરે? ભારાની સાવંડ જ આવવાની છે, આવશે.
એટલે આપણે તો એને ઉતારવી છે આના ખોરિયામાં,
પણ અત્યારે તો મને રામા લેવા દે.
જેથી કરીને આને દુઃખ ન પડવું જોઈએ કાલે.
એને નથી દુઃખ પડવા દેવું એટલે તો આ કરવાનું છે.
ભાઈ, ખોટી વાત છે.
નકર તો કાલે એમ બાંધી દે ભાઈ, આમ કરી આમ આ બધું શું કામ કમદાર ભેગું
હા, એમ આ કુમરી થઈને આવે ને, આપણે ક્યાં ના પડે, આપણે એને વધાવી લઈએ.
ભૂલજીભાઈ? તો આ કમદાર ભેગું શું કામ કર્યું? કાલે એને બાંધી નો દે.
હાલે
લઈ લો અહીંયા આગળ. શું લેવાનું તમારે?
લીધો
લઈ લીધો? હાલો ઉતારો એને. અસલ સાઉન્ડ હતો.
એને બોલતા ન આવડે. હું દોઢ બોલું
એટલે ભાઈ કેટલા ફેરા બોલાવો એને હવે?
ને ભાર્યા રતનિયાની માતા કહેવાની છે, પણ રામભાઈ માતાનું બાનું હતું એટલે સંપદાય અને આખી નાચ પરગણું કોઈ વસ્તીને કરવો વેળ લાગતું એનું વિભાજન કરી દઉં કે છેલ્લી સમયની કડી આ સમય હોય ને એટલે એમ કે ભુવા તું તો વયો ગયો પણ તારી માતાના હાજર.
કેટલા ફેરા બોલાવો કાકા? કેટલી રાડું પાડી અહીંયા?
આ શબ્દ આવે. હું તો બાપ દાદાની દેવ ભાઈ, એ ભુવો કોઈ માતા મા ભેગી નથી લાવ્યો. બાનો તારું બાનામાં જ છૂટી કર અને આજે અમારો માતાનો કોઠી કરવાનો એટલે આપણા દેવગતિના વ્યવહાર પૂરો થઈ જાય. લાવ બતાવો છે હોય સીતોર ભાર્યા બાપાની માતા જોઈએ, રામભાઈની માતા રામભાઈ ભેગી ગઈ, પણ એનું બાનું છે ને બાનાની કિંમત કરે.
હા, હવે આ વાત જો તમે ઠેકાણે.
હાલો અને રામા બોલું તો તારો ભૂવો મળી કોઈ જેમ તેમ નતો નાખી દીધા જેવું નતો. આજ એ સામુન એ ભાર્યા રતનની સામુન અને આજ એ પેઢીએ અને મળી પણ ઘણા કહેવાના એ મારી લમણું ન વરવા દે ભાઈ. શું મારી વસ્તી મારી નાચ પૂછું, હું આ પેઢલીની ભારિયાની માતા બોલું છું. આટલું ખરી મારી તારો શબ્દ આવે ને હાથ ગજગજ થઈ જાય.
હા થાય હા,
હે
આપણામાં આવવું જોઈએ. બોલવું આપણે પારવું માતાને.
ધીરોતા નાખે તો દાણા અટતો નહીં. મારે માતા પાસે દાણા જોઈએ છે. માતા આવે ને માતા દેની દાણા જોઈએ છે. વગાડ ભાઈ પાછું હવા લગ્ન મારી દેવી એમ કે છે કે હાલો મારી રામભાઈ વસ્તી એ પાવર જોઈ છે, એ વગર પાવર એ લાવા
મારો નથડાનો ટેકો
તમારે નો દઉં
ઈ મારી બોરાવતની કોયલ,
કોણ છો બોલ, કોની સામું છો બોલ બોલ. હા લાવો તમે તમારું ડાકલું જરા રહેશે ને હું આટલામાં
મારો કડાયલ, મારો કડાયલ મોરલો. એ દીકરા હું ભારા રતની એની દેવી છો. અને જો સાઈના ફુવારી જો કંકુ નાનો કરાવે તો મને સાઉન્ડીને ખોટ લાગે બાપ.
તને ભજી કોણ ગયો મારી દેવી? તું ઘરની સામું તો ખરી, પણ તારે ભજવો કોની તું માતા કહેવાય તો કે મને. હા તેથી ડાકલા નહોતા ખાય નહોતો મારી વન ઉડવે ડાકલા નો તારો બોલ તો
કે તું કાકા કોકના ખોદા કાઢી નાખીશ.
કા પેટલીનો રણી ધણી, કા પેટલીનો પૂજારી, કોણ તારો તારો ભજની કોણ મળી, કોની તું માતા કહેવાય?
આ બે ગળા લાવવાના
હે મારી દેવી, તારો બોલ માનતી એટલે અમને અમને ભાવ વધતો છે.
હા,
હે
તે દીકરા જો સાઈના ફુહારી જો કંકુના નો કરાવતી જાવ ને તો તમને ભારા રતનિયાની દેવીને ખોટ લાગે. હા આયા
કોની સામુન,
કુંડની જાવર
કોની સામુન તને ભજવા વાળો કોણ મળી?
આપણે કુંડની
આ બાજુ વંડી લીધે બાજુ આમ આમ લેટો ખેત નથી.
મારા સામુન જોઈશ. મારી રતનીની માતા આવે ને એની જરૂર છે.
ભાઈ તો એને ખબર જ છે, એમાં નામ પડે એ તો બધી ખબર જ છે.
હવે આ કાંઈક વસ્તુ કાંઈ નવી આવી છે, તમે બે જુનાઈ પડ્યા.
હા, નવી જ હોય નથી. હા, ના ના, બરોબર બરોબર બરોબર, બરોબર, જરાય ખોટું નથી, જરાય ખોટું નથી, સાચું છે.
આ તો હવે આ દીકા નાય તો બધાને ખબર પડે છે. આ શબ્દ તો જગતમાં પસરાયેલો છે.
આ પહેલી વખત નથી, એ તો બધાને ખબર છે. એને કઈ ખોટું નથી.
અરે હા, બરાબર છે.
અને કઈ ધીરિયો ખોટું બોલશે તો માતા તો ખોટું નહીં બોલે ને. માતા થોડી ખોટું બોલશે, ધીરિયો ખોટું બોલશે.
એ ભલે.
મારી ભાગલ કંડિયાની નાગણી નાગણી જગતની માલિકો કે જાજા મારા દીકરા આજ માણાનો નહીં પણ આજ મારી સાહુનો થઈ ગયા.
બધાને ક્યાં જોણું એટલે?
એનું કેવું સાચું છે, એ કહે છે, વ્યવહારે કહે છે,
હા, ઉતરે
વ્યવહારી વાત છે, સમજી ગયા?
નારાયણ કાકા વ્યવહારે કહે છે, એ કઈ
ખોટું કઈ નથી હું કહેતો,
એ
એટલે મૂળ તો તું પાછો પડ્યો ને
એમ નહીં ઉભા રહ્યો, એમ નહીં પાછો ન પીડ્યો અટાણે કે દાણા
નથી પડ્યો.
તો જવાબ દે.
લીધા, દાણા ભાંગી દીધા, કોણ ભાંગી દીધા? કઈ માતા હતી એ મને બતાવો.
તો
જવું
તો તમે સવારે જોઈ હતી કી માતા હતી?
કઈ?
હા,
અમે જોઈ તો આ આપણી માતા છે.
આપણી માતા છે.
હા,
તો પછી શું કામ મઢની અંદર ખાયેલું છે? કોને કાઢ્યું કામ નથી તમે કહી શકતા?
એ અટાણે કરવા નથી આવતી.
ના, એ તો હોય જ ને છતું બધું. ત્યાં માતા ક્યાં રોકાઈને પડી હોય એટલે.
તો એ માતા આવીને કહે ને, હવે અહીંયા કરીએ તો બોલ, માતા આવીને કહે ને.
હા, માતા કીએ ને કરીએ તો પણ નહીં, તો પછી એ માતા ક્યાં બંધાઈ જાય?
હા, તો માતા કહે. ભાઈઓને કોઈને કોઈ જાણતા નથી, કરિયાત કોઈ જાણે
હા, તમારી વાત સાચી છે.
ભલે બંધાણા ન હોય તો કરિયાત નથી માતા કીએ.
હું શું કહું છું, માતા કીએ ને
માતા કીએ, માતામાં પાતા પણ હોય ને આવીને ઊભીને કહે ને, માતાને કેના બાપની બીક છે? એને કેના બાપની બીક છે?
એને આડું આવતું આફુડી બોલે.
ભાઈ, એને કોઈના બાપની બીક છે માતાને?
તો તારી તારી બોલી હાલી, ગેલ મેલડી બોલી. હું શું કહું, હું ધીરુભાઈને કહું છું, ચામુંડ નથી, ચામુંડ નથી, ધીરુભાઈ. ધીરુભાઈની બોલી હાલી, ગેલ મેલડી 9 1 દઈ ગઈ, એનો ભરોસો ન રાખી. ગેલે જે હિસાબ માંડ્યો એને હિસાબ શું કરવો છે? માતા છે કાંઈ, હું તો બીજું ન કહીએ. એટલે મનના માનુષ્યના સારું લાગે.
નાથા બાપા ખોલશે તારા માટે.
સિગરેટ અહીંયા બેઠા બેઠા.
એનો હિસાબ ગેલે, ઈ બીડું ગેલે ઉપાડ્યું તો ગેલનો હું વિરોધ નહીં કરી શકું, તો હું ઊભો થઈ જઈશ. આપણે નક્કી જ વાત તમારે તો માણસ દાયરી કરી.
ભાઈ, એનો રસ્તો કરી લીધો છે, સમજો તમે. આ તું નહોતો બેઠો.
અને ગેલે કર્યો છે, ગેલ મહેનત કર્યો.
મેં નથી રાખ્યું, મેં પરબારું છે. લે, એનું કાલે આ કામ થઈ જાય એટલે કાલે એનું કામ કરી દઉં, સમજાણું?
આવે છે ને રોકાઈ
ડર પડે બાપા.
ભાઈ, આપણે
અને એનો આગેવાન ગેલ મેલડી થઈ.
બધુંય કરી દીધું ચોખ્ખું છે.
પછી એમાં ઈથી વિશેષ કેમનું માતાને કોઈ જોઈ તો છે, માતાને તો આપણે જોઈ તો છે.
બે દાણ તો પાટમાં
ઈ કે આ દાણા ઉપર આપણે વિશ્વાસ.